ફૂટે તો કામ થાય હાવ નજીક હોય ને તોય ન વંચાય બહુ દૂર હોય તોય ન વંચાય માપમાં હોય તો વંચાય આવડતું હોય તો વંચાય એ તો હું વાંચે ઘણા તો અડધું વાંચે દારૂ પીવો ચાલુ કરી દે નહી શબ્દ પછી આવતો હોય પીધા પછી વંચાય નો આશય પૂરી વાત હાફ નોલેજ ઇઝ ડેન્જરસ અડધું જ્ઞાન છે ને ડેન્જરસ છે કારણ પૂરેપૂરું માણવું જોઈએ બે માણનું મકાન એક ભાઈ રોજ રાત્રે મોડો આવે આવીને સોફા પર બેસે અને જૂની ટેવ પ્રમાણે બૂટ ઘા કરીને ત્યાં પેલા ખૂણામાં નાખે એટલે ધડ ધડ અવાજ થાય નીચેવાળા જાગી જાય ફરિયાદ કરી કે ભાઈ સાહેબ તમે લેટ આવો એનો વાંધો નહીં પણ અવાજ આવે છે તમે એવોઈડ કરી શકો અમને તકલીફ થાય છે એ વાત સાચી તમારી સોરી સોરી કહેવામાં ધ્યાન રાખવું પડે પોરબંદર પેલા યુવક માં ઉતર્યા ને તે બેન ને મારી સુટકેસ અડી ગઈ મેં કહું સોરી સોરી શું કે બે છોકરાની માં શું કે થોડી કહેવામાં સમજવું પડે એમ પેલો ભાઈ કહે કે ભાઈ એ કે હું ધ્યાન રાખીશ કે ફરી આવું ન થાય બીજે દી રાત્રે આવ્યો તે સોફા પર બેઠો અને ધડ દઈને એક બુટનો ઘા થઈ ગયો બીજું પછી ધીરેકથી થી મૂક્યું સવારે પેલા લોકો પચાસ ટકા અવાજની ફરિયાદ કરે પેલા એને સામેથી કીધું આજે તમને ફિફ્ટી પર્સન્ટ રાહત રહેશે પેલો કે વોટ રાહત રોજ કરતા ખરાબ કે કેમ કે રોજ તો બે બૂટ પડી જાય ને પછી અમે સુઈ જતા હતા આજે અમે હવાર સુધી રાહ જોઈ કે બીજો ક્યારે બીજો ક્યારે પડે એમ સ્વામી કહે છે કે જો સમજાય નહીં તો આવું થાય કે ભાઈનું ગધડું માંદું પડ્યું એ ગધડું માંદું પડે એટલે પછી વેટરનરી ડાક્ટર પાસે ગયા તપાસ કરીને ટેબ્લેટ આપી મોટી મોટી ગોળીઓ દીધી કે આ ગધડાના ખોળાઓ ગધેડો અમારો ગધેડો ન ખાય ન ખાય તો સાજો ના થાય તો કરવું હું તો વાંસની ભૂંગરી છે એમાં ગોળી મૂકી ગધડાના મોઢામાં મૂકીને ફૂંક મારજે કે બહુ જોરથી ન મારજો ને તો થ્રુ નીકળી જાય કોકના મોઢામાં જાય ભલે કે થોડી વારમાં પાંચ વખત ડોક્ટર સાહેબ ભારે થઈ ગઈ કે શું થયું ગોળી મારા પેટમાં ગઈ કે તારા પેટમાં ક્યાંથી જાય ગધેડાએ પહેલાં પહેલા ફૂંક મારી દીધી એમ સ્વામી કે આપણે જન્મો જન્મ થી કેટલી બધી ફૂકો વાગી ગઈ એની બધી અસર સ્કૂલમાં પૂછે છોકરાને કૂતરા અવાજ કરતા આવડે એ કે બટકું ભરતા આવડે ગધેડાનો તો કીક મારતા હોય મતલબ કે આ પ્રોગ્રામ કરેલા છે આ સભામાં તો સ્વામી કે જોગી બાપા કહેતા કે કોઈ ઇન્દ્ર થઈ ગયા ચંદ્ર થઈ ગયા બ્રહ્મા થઈ ગયા બધું બધું કરીને આયા છે સામાન્ય નથી આવી વાત સ્વામી કે આપણે સમજાય તો પેલી બધી ફૂકો નીકળી જાય અને છતી દેહ આપણે ભગવાનના ખોળામાં બેઠા છીએ કેટલો મોટો લાભ થાય એ વાત સમજાય તો કામ થાય સ્વામી કે જેમ જેમ આ વાત સમજાય તો કોઈ ઘરે જઈ શકે એટલે આપણે સમજતા નાને એમને સમજ્યા એટલે પૂરેપૂરું સમજવાનું છે જો આ ના સમજાય તો તકલીફ થાય એમ સ્વામી કે જો આ વાત જેમ છે એમ સમજાય તો માણસ ગાંડો થઈ જાય અમારે ત્યાં આગળ સામાપોરમાં એક ભાઈ હતા તો ગણપતિની સિઝન આવે તો ગણપતિ બેહાડવાના આવે એ કે અમારે ત્યાં ગણપતિ બેહાડી જાઓ મેં કહે બેહાડી જાય પણ આ બધા વ્યસન બેસન છોડવા પડે અને ગણપતિની પાસે તમે બેસો કંઈ ભજન કરો આ કરો તે કરો કારણ કે એની પાછળ બધું ઘણું બધું હાલતું હોય એટલે પછી કે ભલે પછી બે ત્રણ દિવસ પછી અમે નીકળ્યા ત્યાંથી તો બધા ભેગા થઈને આખા ગણપતિને ઉપાડીને તળાવ બાજુ લઈ જાય મેં કહું આને ક્યાં લઈ જાવ એક પાંચ દિવસથી બેલો છે બાથરૂમ નથી ગયો મેં ભારે પીધેલા આટલું તો સમજે છે કે આ ઉડી ને આ બધું હોય એમ કે ભલે ને કે આવી રીતે હોય મેં કહું ભાઈ આને બહુ હલાવા કરવા ને કંઈક વિસ્તાર એવો છે સ્વામી અહીંયા એક ભાઈ એક ભાઈ મારી પાસે મને કે મારા માટા પીટા છે મેં કહું માટા પીટા હોય તો બહુ સારું ને એમ નહીં કે પીટા તો પીટો જ છે પણ માટા હો પીટી છે બધા પીએ એટલે આ બધા મેં તમે આ વ્યસન બેસન છોડો અને આ રીતે હવે આ પ્રમાણે અહીંયા બેસો એટલે પછી તો પાછા થોડા દિવસ ગયા ની ભાઈ પાછો લેવાયો પાછા મને કે સાહેબ સાંઈ બહુ ભારે થઈ ગઈ મેં શું થયું કે તમે ગણપતિ બિહાડી ગયેલા ને એક ગણપતિ ઊભો થઈ ગયેલો મૂળ શું ઊભી મૂર્તિ હતી ઊભી મૂર્તિ પધરાવી હોય આપણે પણ પેલા એમ કે ગણપતિ બિહાડેલા છે આપણે ઘણી વા કે ભગવાન બેસાડેલા છે પણ ઊભા હોય એમ સ્વામી કહે છે કે પ્રમાણે પેલા મેં કહું હવે ધ્યાન રાખજો કે નાહી નહીં જાય કહેવાનો આ કે આ વાત મળી છે જતી ના રહે હવે સાચવવાનું જ જેમ પેલો ડૂબતો માણસ હોય ને મૂળીઓ પકડાઈ જાય પછી કઈ ગમે એટલું તોય ના છોડે જેમ ડૂબતો માણસ હોય એને ટ્યુબ હાથમાં આવી જાય પછી છોડે નહીં ટ્યુબમાં શું છે હવા પેલો વળગી રહે છે એકદમ બરાબર ટ્યુબને પેલા કે ભાઈ તું ટ્યુબ છોડી દે નાખનાર પોતે કે આ ટ્યુબ છોડી દે તો કે ન છૂટે ગમે તે થાય ટ્યુબમાં શું છે હવા બહાર પણ હવા પેલો વળગી રહે છે ટ્યુબ પોતે કે કે મને છોડ તો કે ન છોડું ગમે તે થાય તારા વગર ચાલે એવું નથી તારા વગર રહેવાય એવું નથી કારણ શું ટ્યુબમાં હવા ભરેલી છે ટ્યુબમાં હવા ઠાસો ઠાસ ભરેલી છે ટ્યુબને હવા પકડતા આવડે છે આપણે હવાને નથી પકડી શકતા ટ્યુબને પકડીએ તો હવાળા પકડાય છે હવા તો બધે જ છે ભગવાન તો બધે જ છે પણ ટ્યુબમાં જેમ હવા ઠાસો ઠાસ ભરેલી છે એમાં જે આમાં ઠાસો ઠાસ ભગવાન ભરેલો છે એટલે આમ જ્યાં જુઓ મહારાજ કહે છે કે આપણે કેટલા ભાગ્યશાળી હાવ મેં કહ્યું એ પ્રમાણે આવો આપણો લાભ મળે સમજાય તો કામ થાય સમજણમાં સુખ છે ના સમજાય તો ગરબડ થાય અમે ત્યાં પરદેશી છોકરાઓ આવેલા એટલે પછી બાથરૂમમાં એ કંઈ ટોયલેટમાં ટોયલેટ મેં કોવાનું જાઉં અંદર ગયો ને પાછો આવ્યો મને કે ટોપ એઝ ગોન ઇન સાઈડ કે ટોપ નીચે જતું રહ્યું છે મેં કહું અહીંયા એવું નથી તું બેસે ને ટોપ ધીરે ધીરે બહાર આવે ઇન્ડિયા ઇઝ સો એડવાન્સ મેં કહું હું સમજાય ઇન્ડિયાને પછી તો એ ગયો ને પાછો બાર મને કે ટપ તો ન નીકળ્યું કે તારે તો કે બસ તો બારે કામ થઈ ગયું વળી બે છોકરા વાળી કાગળ લેવા ગયા મને કઈ નો પેપર મેં કહ્યું પેપર પેપર કઈ ન મળે પાણી વાપરો તો દેશમાં ઓછું છે એટલે બાકી અહીં તો પાણી છૂટ મળે છે પણ લોકો રેવાનું નહીં તે ગામમાં લેવા ગયા પેપર તો પેપર ની દુકાને પહોંચી ગયા હશે ને ટોયલેટ પેપર તો કે આ છાપુ બાર પડતું નથી ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે આ બીજા બધા છે આ પેપર હજી અમારે ત્યાં મળતું નથી તો કે બાજુની દુકાનમાં જાઓ ત્યાં પૂછવા ગયા કે ભાઈ આ પેપર મળે કે કયું તો કે આ ટોયલેટ પેપર તો કે આ સેન્ડ પેપર છે કાચ કાગળ કાચ કાગળ છે હાલે તો લઈ જાવ પ્રકૃતિ પુરુષ સુધી કાચ કાગળ વપરાય આપણે જે આ તો ટેસ્ટ આપણે ત્યાં છે સ્વામી કહે છે કે આ વાત જો આપણને સમજાય તો કામ થાય એમાં અહીંયા આગળ જો સમજણમાં સુખ છે એ સિવાય બધું ગરબડ છે એ જે વખતે ત્યાં ભાઈ સ્વયંસેવક માંદો હશે તો હું ડોક્ટરને બાજળિયા ખબર કાઢવા ગયા તો ટેન્ટમાં હું

એમાં વળી પાસે એક ભાઈ સવારે ત્યાં આગળ સભા મંડપ જ હતો ને એકલા યુરિનલ એક બાજુ હતા બીજે બધી બધી વ્યવસ્થા હતી એમાં કોઈક ભાઈ હશે વહેલા હવાના પોર જઈને બગાડી જાય હવે યુરિનલ તો ઉપર હોય બાથરૂમ જવા માટેની સગવડ હોય આને કંઈ ખબર નહીં પછી હોધી અમે ક્યાં કોણ છે હોધો તો ખરા બે ત્રણ દી પછી એક ભાઈ આયા મને કે સ્વચ્છતા વિભાગ મેં કહું હા તમે અંબા છો મેં કહું હા બહુ ઊંચું બાંધ્યું છે કે બેહતા ફાવતું નથી તારું બોલું અમે તમને જ વધીએ કે હું વધુ કે કેમનું થતું હશે બીજા કેમ ના બેહતા ખબર તો પડે કે ને તો હું એ જ વિચાર કરું કે બીજા કેમ ના બેહતા હશે કહેવાનો હશે કે જો સમજાય નહીં તો એટલે સ્વામી કે સમજણમાં ઘણું સુખ છે જેમ સમજાય તો માણસ ગાંડો થઈ જાય મારા કે જેમ છે વાત સમજાય ને તો વાત જુદી થઈ જાય આખી વસ્તુ બદલી જાય એક ભાઈ ને ઘણા બધા પ્રશ્નો હતા અને એટલા બધા પ્રશ્નો ટેન્શન ટેન્શનમાં ટેન્શનમાં પછી એટેક આવી ગયું એટલે પછી દવાખાનામાં દાખલ થઈ ગયા પ્રશ્ન વધ્યા અધિક માસ જેવું થયું પછી કે હવે શું કરું અને એની બધી વાત ચાલતી એટલી વારમાં તો એને કોઈક એના માટે લોટરી લગાડી હશે ને લોટરી લાગી અને ભાઈ સમાચાર આપવા માટે આવતા હતા સામે ડોક્ટર મળ્યા કે શું છે અરે કે શું છે શું કે તમારા બધા પ્રશ્નો સોલ આ ભાઈ હમણાં આજો થઈ જશે અને બધા પ્રશ્નો મટી જશે વાત તો કરો તો એ કે ના લી પચાસ લાખની લોટરી લાગે છે કે હો તો હમણાં નહીં કહેતા નહીં તો બીજો એટેક આવશે આનંદનો બી એટેક હોય વાતો એટલે કે ભાઈ શું કરશું તો હું સમાચાર આપું ધીરે ધીરે કે તને લાખ રૂપિયા લાગે તો કામ થઈ જાય પાંચ લાખ લાગે લગભગ પ્રશ્ન મટી જાય દસ લાખ લાગે તો બેંકમાં મૂકી દઉં આખી જિંદગીનો પ્રશ્ન મટી જાય ને પચાસ લાગે તો તમને આપી દઉં એને એટેક આવી ગયો એ ઉપડી ગયો જીરવી જીરવાય ને એવી આ વાત છે અધ અધ થઈ જાય એવી આ વાત છે સ્વામી કે છટકી જાય સ્પ્રિંગ છટકી જાય એક ભાઈને લોટરી લાગે આ ત્યાં સુગર ફેક્ટરીમાં આપણે જાય ને તો ત્યાં આગળ એટલી બધી ખાંડ મેં પેલા ડાયરેક્ટ મેં કહ્યું તમને કીડી મોકડવાનો બહુ પ્રશ્ન હશે કઈ દવા બવા છાંટો તો કે ના ના કહે છે કઈ તો કીડી આવે જ નહીં કે આની મીઠાશ એટલી બધી હોય ને કે કીડી આવી જ ના શકે ને મોઢું ભાંગી જાય કેવું પડે એમાં ભાઈને પણ લોટરી લાગી સીધી પચાસ લાખની લાગી એટલે પછી શું થાય એટલે છટકી લઈ ગયા મોરોલી બાજુમાં જ અને મોરોલી લઈ ગયા તપાસ કરી છટરાટવાનું કારણ તો કારણે કોઈ દી આટલા રૂપિયા જોયો ન એક સાથે આટલા બધા રૂપિયા જોયા માટેની છટકી છે ઠેકાણે કેમ લાવવો તો કે એક સાથે ઘણા બધા રૂપિયા બતાવવામાં આવે તો ઠેકાણે આવે તો ક્યાં લઈ જાઓ ટંકશાળમાં લઈ જાઓ નોટો છપાય ત્યાં ત્યાં લઈ ગયા ઢગલા બંધ નોટો આમ ચારે બાજુ જો બેલ્સ ઓફ નોટ્સ અને ઠેકાણ આવી ગઈ સ્પ્રિંગ એકદમ વેલ્ડિંગ થઈ ગઈ પ્રોબ્લેમ શું થયો જે જોડે એની છટકી ભારે થઈ ગઈ હવે એને સેટ કરવાની જરૂર જ નથી આ બધી છટકી ગયેલા છે હવે સેટ કરવાની જરૂર નથી હવે કાયમ આનંદમાં જ રહેવાનું કે આવી વસ્તુ આપણને મળી મહારાજ કે છે કે આપણા પુણ્યનો કોઈ પાર નથી એનો એ માલ એની એ વસ્તુ લાડુના આકારમાં ફેરફાર લાગે માલમાં જરાય ફેરફાર નથી એનું એ જ તત્વ એની એ જ વસ્તુ આજે આપણી સમક્ષ છે તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આ વસ્તુ આપણને મળી છે એને આપણે જેમ જેમ ચગરીએ તેમ તેમ આપણને સુખ આવે મહારાજ કે જો આ વાત આપણને સમજાઈ જાય તો કેવું મોટું કામ થઈ જાય આવો મોટો લાભ છે ને છેલ્લી એક વાત કે આ સાક્ષી ભાવ આપણે ગુમાવીએ તો આપણું કામ થાય આપણે ભૂલા પડીએ છીએ મારે ત્યાં નાયરોબીનો આફ્રિકાનો પ્રસંગ યાદ આવે છે કંપાલામાં વર્ષો પહેલાં ત્યાં એક ભક્ત પ્રહલાદનો ડ્રામા ભજવવાનો હતો અને અમે ત્યાં કંપાલાની અંદર આપણા ઘનશ્યામભાઈ છે સિટી પટેલના દીકરા હતા તે પોતે એ પ્રમાણે આ બધા ડ્રામામાં બધા પાત્ર લેવાના હોય મને નાનો રોલ મળેલો અને પછી ત્યાં આગળ ગયા તો છેલ્લી ઘડીએ નરસિંહ ભગવાન જે થવાના હતા એ ભાઈ માંદા પડી ગયા એ કે મારાથી નરસિંહનો રોલ નહીં લેવાય એ કે ના લેવાય પણ નરસિંહ ભગવાન તો નીકળવા જોઈએ થાંભલામાંથી એ કેમ ચાલે એટલે તાત્કાલિક કોને તૈયાર કરવા તો આપણે જીપી ઘનશ્યામભાઈ છે એ તૈયાર થઈ જાય એટલે એને કોઈ ઘનશ્યામ તમારે આ રોલ લેવો પડશે કે મને વાંધો નથી પણ આ સિટીના દીકરા ચંદ્રકાંતને મારે જરા ઝઘડો થઈ ગયો છે એટલે જરા જામશે નહીં કે એ કે ભલે પણ જે થાય તે પણ અત્યારે તારા સિવાય કોઈ નહીં આવે માટે તું થાંભલામાં બેસી જા અને પછી એ ભાઈ થાંભલામાં ઉતરી ગયા સિંહનું મોરું પહેરેલું અને પછી ટાઈમ થાય એટલે પેલો નિર્ણય કશ્યપ છે ગદા મારે અને થાંભલામાંથી નીકળે પૂઠાનો થાંભલો હોય ઓરિજનલ નરસિંહ ભગવાન તો એમને જ આવી જતા હતા હવે આ ભાઈ તો તૈયાર કરેલા હતા કારણ કે પેલા ભાઈ તો એ બી આવવાના હતા એ પણ નથી આવા ત્રીજા તાત્કાલિક એમરજન્સી એકદમ એટલે એ ભાઈ તો થાંભલામાં બરાબર રાહ જોતા હતા ક્યારે નીકળવાનું છે અને ગદા મારી સીધી માથા પર આવી રિયલ પ્રોગ્રામ થયો અને પછી કે આ તો ગન્યો તો કે એ જ છે કે છે અને બે વચ્ચે ધમાસાન યુદ્ધ છીડ ગયા જે ધબી બોલે પબ્લિક ખુશ કારણ કે રિયલ ફાઈટ ક્યાંથી મળે અને રિયલ લાઈટ એકદમ સાજે સામ સામ આવી ગયા બરાબર ના અને પછી તો પેલો તોય પેલો બિચારો ડ્રામા મોટા મોટો પ્રોબ્લેમ શું આવ્યો કે નરસિંહ ભગવાન છે શરીરમાં ઘનશ્યામભાઈ આ પેલા ચંદ્રકાંતભાઈ કરતા થોડાક પાછા પડે ચંદ્રકાંત તો ખરેખર મજબૂત એટલે એના ઉપર ચડી બેઠા નરસિંહ ભગવાન નીચે ચંદ્રકાંત ઉપર તો એ પેલો ડ્રામા ચાલુ રાખે દિવસ છે કે રાત છે કે તારો બાપ છે ભારે થઈ ગઈ ગયા તો મુશ્કેલી થવાની હવે અમે તિભા કાકા આપણે એ વખતે વડીલ હરિભક્ત જ બધું સંભાળતા તિભા કાકા બાજુ આવતા હતા અમારા રમણિકભાઈ કે તિભા કાકા ક્યાં જાવ છો હમણાં ચંદ્રકાંતને પાડી દો કે જે કરવું અહીંથી કરો ત્રીજો અવતાર હમણાં કરવો નથી આપણે જે પતાવે પતાવો ચંદ્ર તિભા કાકા લાકડી પર ચંદ્રકાંત પડી જા ચંદ્રકાંત પડી જા ચંદ્રકાંત કે તિભા કાકા એટલે પડું છું બાકી પછી તારી વાત છે કે એમ કરતા પ્રોગ્રામ અંબાતે ઓનસા કે સાક્ષી ભાવ ગુમાવી બેસાય છે સમય ઉપર વાત ભૂલી જવાય છે એ ખટકો રાખવાનો એમાં બીજો એક પ્રોગ્રામ બોલ્યો ભક્ત પ્રહલાદનો નક કનુભાઈ ભક્ત પ્રહલાદ થયેલા અને એક આપણે નાના હરીશ હતો એ નાનો પ્રહલાદને મોટો પર મોટું તપેલું રાખેલું તપેલાની અંદર દોડું બાંધેલું પેટ્રોલ છાટેને આજુબાજુ લાકડા મૂકેલા હોય દૂરથી એવું લાગે તપેલામાં ઊભા રાખે અને પછી આગ લાગે એટલે પછી એમ કે જો આગમાં પણ એની રક્ષા થઈ હવે આવું બધું તંત્ર હતું ને એમાં કનુભાઈ ઊભા રહ્યા અને એ પ્રમાણે તપેલું ચારે બાજુ દોડ્યું એના પર પેલું પેટ્રોલ છાંટેલું અને પછી તો હડગાવ્યું અને જેવો ભડકો થયો હવે રોજ તો પેલી કોટનનું ધોત્યું પહેરતા હતા અને તેથી નાયલોનની સાડી વીટી એટલે ઝાડ લાગી પ્રહલાદ ગુદી બાર તીબા કાકા કે પ્રહલાદ બચી ગયો છે કે તને જાહેરાત કરો કે જે પ્રહલાદ બચી ગયો છે એમાં પછી આપણા કનુ આપણા પેલા પ્રફુલભાઈ હતા ડોક્ટર એ પેલા એક કાર્યકર હતા એ નારાજજી બનેલા અને એની અંદર એ ડ્રામામાં બીજો પ્રોગ્રામ થયો એ નારાજજી થયેલા એટલે એને પૂછે છે કે તારા વિષ્ણુ ભગવાન નું આ તે બધું એટલે પેલો મહિમા સમજાવ હાથ ઊંચો કરે પછી બતાવે અને પાછળથી પડદો ઉપર જાય અને પછી સીન આવે

જ્ઞાન ધ્યાન કથા ને કીર્તન એ જ કલ્યાણ નો ઉપાય છે આવી સરસ વસ્તુ આપણને મળી છે હવે કોઈ પાછળ ના કરે એક વખત એક ભાઈ હતા કારણ કે ગુજરાતી ભાષા છે તો પેલા જમવા બેઠા હતા તો પેલા સાધુ બેઠા હશે તો બોલો આઈસ્ક્રીમ આવ્યો તો કે આઈસ્ક્રીમ લો તો કે હું પાછળથી લઈશ એટલે વલ્લભ સ્વામી પાછળ વાટકી મૂકી કે લે કહે આ તો હારું થયું કે આઈસ્ક્રીમ હતો કહેવાનો હશે કે ભાઈ ઉપાધિ થઈ જાય એમ મહારાજ કે છે કે આ વાત જો સમજાય નહીં તો રહી જવાય આ મોકો છે આ તક છે અમારા લાલાજી કહેતા કે તકે તક એટલે ડેટકા બહાર નીકળે પાણી નીકળે પાણીનો નો સીમાય ને ડેટકા બહાર નીકળે એટલે કે તકે તક તકે તક બીજો કે ડરરાવ ડરરાવ બીજો ડેટ કહો કે રહેવા દે અત્યારે તક છે જેટલું પાણી પીવા એટલું પી લે પછી તો મજા છે એ મહારાજ કે આપણને આવી મોટી પ્રાપ્તિ થઈ છે કારણ કે આ કાંટા બી કોઈ રાહ જોતા નથી મને કે પંદર મિનિટ થી વધુ કરતા નહીં એમ સ્વામી કે ધ્યાન રાખવું પડે કારણ કે કથા કરે ભાઈ પ્રવચન કરે એટલે અડધો કલાક બોલવાનું હોય તો મોટા પીપરમેન્ટ મૂકી દે એટલે સમજે કે પંદર મિનિટ પૂરી થઈ તો બંધ જ ન થાય પછી ખબર પડી કે કોટ નું બટન આવી ગયું દરેક વસ્તુમાં તો સ્વામી કે દરેક હોય મર્યાદા હોય હોય ને મોઢું બહુ કે હજી ખોલ હજી ખોલ હજી ખોલ બોલો દર્દી કે અંદર બેહવાનો છે કે હું કે આપણને આવી વાત મળી છે મહારાજ ને ખુબ પ્રાર્થના કરીએ કે આપણને આવી વસ્તુ હાથમાં આવી છે તેનું સુખ સતત બધા લઈએ બધાને લાભ મળે પ્રાર્થના સ્વામીને રાતના દોઢ વાગે પૂજ્ય આચાર્ય સ્વામી એવી જ્ઞાન સભર વાતો કરી આપણને